અમરેલી જિલ્લાના વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામમાં તારીખ 17 જુલાઈના રાતે ચકુભાઈ રાખોલિયા અને તેમની પત્ની કુંવરબેનની હત્યા અને 2 લાખની લૂંટના કિસ્સાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી હતી. ત્યારે પોલીસે 10 દિવસના કેસનો ભેદ ઉકેલ્યો છે. આજે સાથે જ ચાર આરોપીને પકડી પાડ્યા છે. તું પાગાનો છોકરો, તું ઊભો રહે, માણસો બોલાવું છું. મુખ્ય આરોપી વૃદ્ધ દંપતીને ઓળખી જતા અંધારી રાતમાં બંનેનું ઢીમ ઢાળી દીધું હતું. વઢિયાના ઢુંઢિયા પીપળિયા ગામમાં 17 જુલાઈ રાત્રે ચકુભાઈ રાખોલિયા રહેઠાણક મકાનમાં કોઈ અજાણ્યા ચોરી ઇસમો ગેરકાયદેસર મકાનમાં પ્રવેશ કરી ચકુભાઈ તથા તેમની પત્ની કુંવરબેન બંને ખાટલા પર સૂતા હતા. તે દરમિયાન અજાણ્યા ચોર ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે કુંવરબેનને માથાના ભાગે ગંભીર ઇજાઓ કરી ચકુભાઈના ખાટલા પર સૂતા હતા. માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઇજાઓ કરી બંનેની હત્યા કરી હતી. રહેઠાણક મકાનમાં રૂપિયા 2 લાખની લૂંટ કરી આ ઈસમો નાસી ગયા હતા, જેનો વીડિયો પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. રાત્રિના સમયમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સહિત આગેવાનો દોડ્યા હતા. સવારે લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ ઘટનામાં પોલીસ સમજાવટ અને આરોપીની પકડવા માટેના ખાતરી આપવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા અલગ અલગ 50 જેટલી ટીમો બનાવી છે. અલગ અલગ પોલીસ અધિકારીઓ દ્વારા હત્યાકાંડ ડિટેક્ટ કરવા માટે કવાયત હાથ ધરી હતી.
એ આરોપીની સઘન પૂછપરછ કરેલ છે. તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે, જેમાં બાલો પગાભાઈ સોલંકી, તેઓએ 17 તારીખે ગુરુવારના સાંજના સમયે બીજા જે ચાર આરોપી છે, આશીષ ઉર્ફે બાવો પગાભાઈ સોલંકી, અનિલ કેશુભાઈ સોલંકી અને મીઠુ રામસિંહ પીડિયાભાઈ મુવા, આમાંથી પહેલાં ત્રણ આરોપી જે છે એ એ જ ગામના છે અને ચોથો આરોપી જે છે એ મધ્યપ્રદેશના જાંબુઆના છે. આ લોકો આમ તો રખડતા ભટકતા હોય છે. કદાચ એ દાદાની ઘર નક્કી નહીં કર્યા હોત તો બીજા કોઈની ઘર નક્કી કર્યા હોત, તો ગામના જ છે. એ કદાચ એ વસ્તુ આમાં પાકી છે કે એ લોકોને એ ખબર હતી કે દાદા દાદી એકલા રહે છે અને રાત્રિના સમયે આપણે એના ઘરમાં ત્રાટકી પડશું તો આપને કોઈ વિરોધ પણ કદાચ નહીં થાય. અનફોર્ચ્યુનેટલી જે તે દિવસે દાદા જાગી ગયા અને એમને એની ઓળખી એટલે આ લોકોની ભીખ લાગી અને એના લીધે એ આગળનું જે બનાવ છે ખૂનનું, એ બનવા પામેલ છે.
આરોપીની તપાસ દ્વારા ઢૂંઢી પીપળાઈ ગામ તથા સીમ વિસ્તારમાં રહેતા પરપ્રાંતિ મજૂરોને ચેક કરવામાં આવ્યા હતા. બનાવના દિવસ દરમિયાન રોડ રસ્તા ઉપરથી પસાર થતા વાહનો ચેક કરવામાં આવ્યા હતા. રાજ્યના બહાર અવરજવર કરતા વાહનો તથા રાજ્ય બહાર જતા વાહનો તથા તે વાહનમાં મુસાફરી કરતા ઈસમો અંગે માહિતી મેળવી ચેક કરવામાં આવ્યા હતા. ગામની આજુબાજુના 20 કિલોમીટર વિસ્તારમાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. સીસીટીવીમાં દેખાતા ઈસમોની પૂછપરછ કરાઈ હતી. મૃતકના આસપાસ રહેતા લોકોની પૂછપરછ કરાઈ હતી. બનાવના પાછળના કારણો પણ તપાસ અંગે બાતમીદારો અને ટેકનિકલ સોર્સ દ્વારા આરોપીની તપાસ દરમિયાન શકમંદ ઈસમોને રાઉન્ડ અપ કરી સાધના પૂછપરછ કરી ગુનાહ કબૂલાત કરવામાં આવ્યો છે, જેમાં લૂંટ અને હત્યાની કર્યાની કબૂલાત આપતા પોલીસે મોટી સફળતા મળી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.